ભરૂચના વેજલપુર વિસ્તારના વાણિયાવાડમાં નજીક આવેલા કિન્નર સમાજના અખાડે વર્ષોમાં અંબાના પર્વ નવરાત્રીની ઉત્સાહપૂર્વક શેરી ગરબાની ઉજવણી કરાઈ છે. ભરૂચના વેજલપુર વિસ્તારના વાણિયાવાડમાં નજીક આવેલા કિન્નર સમાજના અખાડે વર્ષોમાં અંબાના પર્વ નવરાત્રીની ઉત્સાહપૂર્વક શેરી ગરબાની ઉજવણી કરાઈ છે, જેમાં કિન્નર સમાજના માસી પોતાના કંઠે ગરબા ગાઈ લોકોને ગરબે ઝુમાવી રહ્યા છે. આ પર્વ નિમિત્તે શેરી, મોહલ્લા, સોસાયટી તેમજ પાર્ટી પ્લોટમાં ડીજે અથવા ગરબા વૃંદના તાલે ખેલૈયાઓ માતાજીના ગરબે ઘૂમી રહ્યા છે. પરંતુ ભરૂચના વેજલપુરના વાણિયાવાડ વિસ્તારમાં આવેલા કિન્નર સમાજના અખાડે વર્ષોથી માતાજીનું સ્થાપન કરી શેરી ગરબા મહોત્સવનું આયોજન કિન્નર સમાજ દ્વારા કરવામાં આવી રહ્યું છે. જો કે અહીંયા ગરબા ડીજે અથવા ગાયક વૃંદ દ્વારા નહીં, પરંતુ સ્વયં કિન્નર સમાજના કોકિલા કુંવર નાયક પોતાના સ્વરે ગરબા ગાઈ લોકોને ગરબે ઝુમાવી રહ્યા છે, જેમાં વેજલપુર તથા આસપાસના લોકો મોટી સંખ્યામાં જોડાઈ ગરબે ઘૂમી માતાજીની આરાધના કરી રહ્યા છે.
નાયક કોકિલા કોર રમીલા કોર નાયક બોલું છું અને વેજલપુર વાણિયાવાડમાં અમારો કિન્નરોનો અખાડો આવેલો છે. દર વર્ષે અમે અહીંયા ગાડે હું 17 વર્ષથી શેરી ગરબા કરું છું અને માતાજીની મૂર્તિનું સ્થાપન કરું છું 10 દિવસ માટે અને અમે દર વર્ષે શેરી ગરબા કરીએ છીએ અને અહીં માતાજીની આરાધના, માતાજીના ગરબા હું પોતે જ ગવડાવું છું અને માતાજીની ભક્તિ કરું છું. અને અમે જે આ મા શક્તિની નવરાત્રિની આરાધના કરીએ એમે મારા આ વેજલપુર એરિયાના, મારા વાણિયાવાડના, મારા ગામડિયાવાડના, મારા પારસીવાડના દરેકે દરેક મેમ્બરના મને એટલો સહકાર છે કે અમને કિન્નરોને એવું પોતાને લાગતું નથી કે આ અમારા શહેરના છે. આ વાણિયાવાડની પબ્લિક જે જાહેર જનતા અમને સાથ આપે છે, આની અંદર અમને એવું જ લાગે છે કે આ અમારું પોતાનું જ કુટુંબ છે અને એ દરેક જણ અમારી જોડે કુટુંબ ભાવનાથી રહે છે. અને હું ભરૂચ શહેરની અને ભારતની દરેક જનતા માટે મા ભગવતીને પ્રાર્થના કરું છું દર વર્ષે કે મા દુનિયાને સુખી રાખજે અને દુનિયાને લાભ, લક્ષ્મી, યશ, કીર્તિ, નોકરી, ધંધા, બે ઓલાદ હોય એને ઓલાદ વગેરે વગેરે આપજો. જય ભારત, જય હિન્દ, જય માતાજી.